You are watching MOKSH Review. Keep like, share and subscribe.
નમસ્કાર મિત્રો, આજે આપણે અમરેલીથી 60થી 70 કિમી દૂર આવેલું, ખાંભાથી નજીક આવેલું ખડતાલ, જે ધાર્મિક સ્થળ તરીકે હનુમાન ગળાજી આવેલું છે, જે તમને આ વિડીયોના માધ્યમથી અમને તમને જંગલમાં જઈશું અને તમને બતાવીશું. તો મિત્રો, આજે આપણે ઇતિહાસ જાણવાની પૂરી કોશિશ કરીશું. અહીં દર્શનાર્થ પણ આવેલા છે અને નીચે એમના સેવકો પણ છે. તો મિત્રો, આજે આપણે એમની સાથે જાણવાની કોશિશ કરીશું ત્યાંનો ઇતિહાસ શું છે. સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો જોતા રહો મોક્ષ ચેનલ, અમદાવાદ. નમસ્કાર મિત્રો, શ્રદ્ધાનું પ્રતીક એવા હનુમાન ગળાની મુલાકાત કરીએ અને જાણીએ તેના ઇતિહાસ વિશે. આ મંદિર અમરેલી જિલ્લાના ગાંભા તાલુકામાં આવેલું છે. પૌરાણિક ઐતિહાસિક મંદિર હનુમાન ગળા તરીકે ઓળખાય છે, જે જંગલમાં આવેલું છે. ત્યાંના સેવક હરિદાસ બાપુના જણાવ્યા અનુસાર આ મંદિર વર્ષો પહેલાં માલધારી તેની ભેંસો ચરાવતો હતો. અચાનક જ 100 ફૂટ ઊંચી શિલાથી ભેંસ નીચે પડશે ત્યારે માલધારીને હનુમાનજીને પ્રાર્થના કરી કે મારી ભેંસ સલામત રીતે નીચે આવી જાય તો હું તેલ ચડાવીશ. ત્યારે માલધારી નીચે આવીને જોવે છે ત્યાં તો હનુમાનજીની મંદિરની સામે ભેંસ આવીને ઊભી હતી. સહી સલામત જોતાં જ માલધારીએ ગામમાં ગયો ને ગામવાળાને બોલાવ્યા. તેને આખી આ કહાની કીધી. ત્યારથી જ લોકો હનુમાન દાદાની પૂજા કરતા આવ્યા છે અને આ વાત વર્ષો પહેલાંની છે એવું જાણવા મળ્યું હતું. હાલમાં લોકો ગુજરાતમાં, એટલે કે ગુજરાતભરમાંથી આવે છે અને અહીં દાદાને થાળ ધરવામાં આવે છે અને લોકોની મનોકામના પૂરી થાય છે વગેરે જણાવ્યું હતું. આ પ્રતિમા કુદરતી રીતે બનેલી છે. એ નાની એવી ગુફામાં આવેલી છે. અહીંના સેવક હરિદાસ બાપુના આશ્રમથી અંદાજિત 1 કિલોમીટર દૂર જંગલમાંથી પસાર થવું પડે છે. ચાલીને ત્યાં જવું પડે છે. આ મંદિર જંગલમાં આવેલ હોવાથી વન વિભાગના નિયમોનું પણ પાલન કરવું પડે છે. અહીં સવારે 9થી અને સાંજના 5 વાગ્યા સુધી દર્શનાર્થીઓ આવી શકે છે. અહીં રાત્રિ રોકાણ કરી શકતા નથી. આવા વગેરે નિયમોનું પાલન કરવું પડે છે. તો જોતા રહો આગળનો આ વિડીયો, મોક્ષ ચેનલ, અમદાવાદ.
જય શ્રી રામ, બજરંગ બલીની જય, જય હનુમાન દાદા. તો મિત્રો, ચાલો આજે આપણે ગુફા તરફ પ્રયાણ કરીશું અને ત્યાં જોઈશું અને આગળ વધતા રહીશું. આ છે કાળા કલરની શિલા. ત્યાં ભક્તોની આસ્થા પ્રમાણે પૈસા લગાવવામાં આવે છે, એમની મનોકામના પૂરી થાય છે. બોલો બજરંગ બલી કી જય. ચલો મિત્રો, આજે આપણે આગળ પણ જોતા રહીશું. સમય બહુ થોડો છે એટલે આપણે ફટાફટ ત્યાં જઈશું અને હનુમાન દાદાના દર્શન કરીશું. ચલો મિત્રો, આપણે ઉપર જવાની કોશિશ કરીશું. પહાડોની વચ્ચે આવેલું આ મંદિર છે. જતાં જતાં માત્ર વધારેમાં વધારે 10થી 15 મિનિટ જેટલો સમય લાગે છે. રસ્તા બહુ કપરા છે એટલે શાંતિથી જવાની કોશિશ કરવાની છે. આ છે મંદિર. જો આપણે આવી ગયા છે ત્યાં, આપણે ત્યાં મંદિરમાં જઈશું. તો ચલો અમારી સાથે હનુમાન દાદાના દર્શન કરીશું. ચલો મિત્રો, આપણે મંદિરના દ્વાર સુધી આવી ગયા છીએ. હવે હનુમાન દાદાના દર્શન કરીએ છીએ. આ વિડીયોના માટે અમે તમને બતાવીશું. આ છે હનુમાન દાદાની મૂર્તિ, જે વર્ષો પુરાણી છે અને જૂની છે, જે સ્વયંભૂ છે. અત્યારે મંદિર બંધ છે એટલે તમને અંદરથી દર્શન નથી કરાવી શકતા, તમને બહારથી દર્શન કરાવી દીધા છે. તો મિત્રો, આ વિડીયો આજે આપણે હવેથી સમાપ્ત કરીશું અને આગળની નવા વિડીયો સાથે આપણે જોતા રહીશું. આ વિડીયો અહીં સમાપ્ત થયો છે.